નવરા થઈ જાય એટલે પછી હિંચકે જ બેહવાનું હોય, બીજું શું કરવાનું આપણે?
તમારે હિંચકે બેહવા સિવાય બીજું કામે શું? બીજું તો કાંઈ કામ નથી. અટાણે રજા છે એટલે હાવ જલસે જલસા હે. હાલો, મેડમની ફરમાઈશ પૂરી કરવા.
એ આરતી કરવા જાય શિવ મંદિર. શિવ મંદિર આરતી.
ગુડ મોર્નિંગ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. ચાલો, આજે રાબેતા મુજબ ચા ભાખરીમાં આવી ગયા આપણે. નાહી ધોઈ ભગવાનના દીવાબત્તી કરીને નવરા થઈ ગયા. હવે આપણો ટાઈમ થતો આવે તો ચાલો બધા મિત્રો, નાસ્તો કરી લઈએ. ચા.
ચા બની ગયો, આ બની ગયો. હાલો આપો હો.
તો મિત્રો, આજે રજા પૂરી થઈ ગઈ, રાબેતા મુજબ ધંધે. ચાલો બધા મિત્રો.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રને, કેમ છો બધા? એ મજામાં ને? મજામાં જઈશો. આજે તો પૂનમ છે, તો પૂનમ રહ્યા છે અમે ને ઘરના વાસી કામ બધા થઈ ગયા છે. કચરા, વાસણ, પોતા બધું કમ્પ્લીટ થઈ ગયું બધું. અને સવારે આપણે કાંઈ આજે નાસ્તો કર્યો નથી કાંઈ, એટલે નાસ્તો નથી કર્યો એટલે બપોરે ભૂખ લાગી છે. તો રહ્યા હોય એટલે કંઈ સવારે નાસ્તો તો થાય નહીં, એટલે બપોરે ભૂખ લાગી છે તો થોડુંક ફરાળ કરી લે. પણ જો એમાં એવું હોય, ફરાળ બપોરે જ કરવું પડે અને પૂનમ રહ્યા હોય એટલે બપોરે જમાય નહીં, એટલે સાંજે જ જમાય એવું હોય. સાંજે બપોરે જમાય, રોટલી શાક કે એવું ના જમાય, બપોરે ફરાળ કરવું પડે ને સાંજે જમવાનું હોય એવું હોય, એવું બધા કહેતા હોય એમ આટલી આપણને ખબર છે. તો પૂનમ રહ્યા હોય એટલે સાંજે જ જમવાનું હોય. સાંજે એમાં એવું કે ચાંદો ઉગે પછી, ચાંદો ઉગે પછી ચાંદાના દર્શન કરી અને પછી જમવાનું, જે જમવું હોય રોટલી શાક દાળ ભાત જે બનાવવું હોય એ સાંજે આપણે ફૂલ પેટ ફૂલ ભાણું જમવાનું હોય. અને બપોરે ફરાળ તમને ભૂખ લાગે તો કરી લેવાની, ના લાગે તો નહીં કરવાનું એવું છે. પણ આજે ખબર નહીં, આજે પૂનમ રહીશું તો મને એવી ભૂખ જ લાગી છે એમ. આ કેરીની સિઝન છે ને, કેરી ખાઈ ખાઈને વધારે ભૂખ લાગવા માંડી, નહીંતર હું બપોરે ક્યારેય ફરાળ કરતી જ નથી. ગમે કાંઈ રહેવું તો હું બપોરે ફરાળ કરું જ નહીં, કે રાતે જમું કે બપોરે ગમે તેમ એક ટાઈમ જમું, પણ કોઈ દિવસ ફરાળ કરું જ નહીં. અને પૂનમમાં તો એવું જ હોય કે રાતે જ જમવાનું હોય ફરજિયાત. એટલે આજે સવારે નાસ્તો કર્યો નહોતો એટલે થોડીક વધારે ભૂખ લાગી એવું છે. અને જોકે હું બાર આખા વર્ષમાં બાર પૂનમ આવે તો બારે બાર પૂનમ હું તો રહું જ છું. ક્યાંક જવાનું થાય અને કદાચ ભૂલાઈ જાય તો વાત અલગ છે, બાકી તો બારે બાર પૂનમ હું રહું જ છું. એટલે પૂનમમાં એવું હોય કે ચાંદો ઉગે પછી એકટાણું કરવાનું હોય. પણ બપોરે અત્યારે તો આપણને બહુ ભૂખ લાગી છે, તો બપોર થઈ ગયા છે, તો હાલો આપણે થોડુંક ફરાળ કરી લઈએ. ચાલો ફરાળમાં શું બનાવ્યું છે તે આપણે જોઈએ. બટેટાની સૂકી ભાજી અને ટોપરા પાક તો પડ્યો તો આપણે તો બે ઢેફલી ટોપરા પાકે ખાઈ લઈએ ને બટેટાની વેફર એક પેકેટ લઈ લીધું. દહીં તો રોજ આપણે હોય જ, આજ રસ ખાવો નથી, દહીં ને વેફર ખાઈ લઈએ. તો આવો બધા ફરાળ કરવા.
આપણી નોકરીનો ટાઈમ પૂરો, આપણે ઘરે પહોંચી ગયા. નાયા ધોયા તો નથી, પણ હાથ પગ ધોઈ લીધા. હવે આપણે મેડમે કંઈક રોંઢળી કરી હોય તો રોંઢળીનું કરીએ કંઈક. મેડમ, રોંઢળીમાં શું બનાવ્યું?
શું હમણાં તો કેરી પાકી ગઈ, આપણે કેરી ચાલે ને.
નકરી કેરી જ ખાઉં?
હા, તો બીજું કંઈ ખાવું હોય તો ખવાય. હા, તો આજ તો તમે વહેલા વહેલા આવી ગયા ના આવ્યા?
બરાબર. ના ના, પાંચ મિનિટ દસ મિનિટ વહેલા છીએ, સાત મિનિટ ખાલી,
એવું જ લાગ્યું મને તો આજ વહેલા આવી ગયા.
એવું કાંઈ નથી, આ ટાઈમ જ હોય.
સારું, તો આ નાસ નાસ્તો કરી લ્યો. કેરી, વાહ,
વાહ, તમારા બટકાનું કામ ઊંચું બાકી હો,
તમને બટકા ભાવે તો પછી બટકા જ કરીએ ને.
બટકાનું કામ ઊંચું છે. ચા પાણી મૂકી દો તો આપણે કેરી ખાઈ લઈએ.
સારું, પણ શું કહેતી હતી હું,
ચાલો બધા મિત્રો કેરી ખાવા. તમે તો કંઈક કહેતા જ રહેવાના આજીવન. બોલો, શું કહેતા હતા?
પછી તમે નાસ્તો તો કરવા બેસી જાઓ પછી કઈ.
ના ના, પહેલાં બોલી જાઓ પછી જ કરીએ.
તો હું એમ કહેતી હતી મને આજ સોડા પીવા જાવી છે એમ.
સોડા?
આપણે ઓલા રોડે નહોતી પીધી એકવાર એ સોડા.
હા હા
તો સોડા પીવા તમે નાસ્તો કરી લ્યો ને ફટાફટ, પછી મને સોડા પીવા લઈ જાઓ.
હા, તો તમને તો લઈ જવા પડે.
તો પણ તમે જલ્દી કરો તા તો હું અંધારું થઈ જાય.
સારું હાલો, પેલા કેરી ખાઈ લઈ.
કેરી ખાઈ લ્યો પછી પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય.
ભલે હાલો,
હાલો, ચા મુકાઈ ગયો છે, ફટાફટ કેરી ખાઈ લ્યો.
ભલે હાલો. હાલો, મેડમની ફરમાઈશ પૂરી કરવા તો હાલો સોડા પીવા, ગોલી વાળી સોડા. એને શરબત પીવું હોય તો પીઓ.
તમે શરબત પીવું લઈ ને બે લીંબુ
ક્યાં તમે કેમ
ના ના, સોડા જ પીવીશ.
મારું જ છે આ.
તમારું તો છે, પણ છોકરો હોય ને
એ હતા આરતી કરવા છે શિવ મંદિર,
તમારું તો એ તો ખબર હે, છોકરો અહીંયા હોય.
શિવ મંદિર આરતી.
ચાલો આપણે સોડા પીવા પૂગી ગયા છીએ. હવે આજ ખબર નહીં ઈચ્છા જ થઈ હતી કે ગોલીવાળી સોડા જ પીવીશ. વાહ, જો મસાલો નાખી. આ સોડા થોડીક નજીક નથી પણ એમ તો થોડીક છેટી થાય રોડ ઉપર, એટલે સાહેબ આવે પછી મેં કીધું લઈ જઈ તો સોડા પી આવી. શરબત તો ઘણી વાર પીએ પણ આજ તો સોડા જ પીવાની ઈચ્છા હતી.
રાખ ઘડી
ખબર નહીં આ ગોલીવાળી સોડામાં કંઈક ગેસ વધારે આવતો હોય છે, એની સોડા જેમ બાકી મસ્ત હોય અને સરસ આમ પીવાની મજા જ આવે. સોડા બને જ છે જો. હાલો હમણાં બની જાય એટલે એમ થાય કે આટલું પીએ જ લઈએ, એવું જ થાય. ઈચ્છા થઈ હોય ને સોડા ગમે એ વસ્તુની, એટલે આપણને એમ થોડુંક ઉતાવળ થાય એમ કે જલ્દી બની જાય તો પી લઈએ કે ખાઈ લઈએ. વાહ સરસ. ચાલો સોડા બની તૈયાર થઈ ગઈ છે આપણી. આવો બધા સોડા પીવા. ચાલો આજે બનાવવાનું છે દૂધી દાળનું શાક. દૂધી દાળનું શાક આપણે રાઈ નાખી દઈએ, હિંગ નાખી દઈએ. અમારા પ્રિન્સભાઈને દૂધી દાળનું શાક બહુ ભાવે. પ્રિન્સને દૂધી દાળનું શાક બહુ ભાવે. દૂધી નાખી દીધી. અમે રસ ભેગું શાક તો જોઈએ જ કંઈક કંઈક, એમનામ અમારે નકરો રસ ના હાલે, કંઈક શાક તો ગમે એ કરવું જ પડે. તો એક એક કોઈક દિવસ ના કર્યો હોય ને શાક તોય એમ કે એટલે આજ શાક નથી બનાવ્યું, એટલે આ દૂધી દાળનું કરી નાખ્યું. અમે કઠોળનું શાક મજા આવે રસ ભેગું. કઠોળનું શાક અમારા પ્રિન્સને કઠોળનું શાક બહુ ભાવે. ગમે એ હોય ને, ચણાની દાળ હોય, મગની દાળ હોય, મગ હોય, ચોરી હોય. આ જો આપણે પાપડી તરી નાખીશ, પાપડ ચોખાના પટ્ટી પાપડ, મરચાંનો સંભારો અને શાક. હાલો આટલું થઈ ગયું. હવે શાક તેલમાં સડસડે એકદમ, પછી પાણી નાખીને કુકર બંધ કરી દઈએ. ચાલો દાળ, ચણાની દાળ ને દૂધી સરસ થઈ ગયા તેલમાં. હવે કુકર બંધ કરી દઈએ.
ચાલો મિત્રો, આપણે સોડા પીને આવ્યા. હવે આપણે બેઠા હતા નીચે, સોડા પીને આપણે ઉપર આવ્યા નહોતા. મેડમે શું બનાવ્યું ચાલો જોઈએ આપણે.
જમવા માટે આજે બનાવ્યું તો સારું છે બધું. દૂધી દાળનું શાક છે, રસ છે, રોટલી છે. આ શું છે મેડમ? આ મરચા, મરચાની કટકી. વાહ, જામો પડી ગયો આવી જાય તો. અને પાપડી એ તો રનિંગ હોય જ ભાઈ, ચોખાની પાપડી તો આપણે હોય જ રનિંગ. તો ચાલો મિત્રો, આજે મોડું થઈ ગયું હે, જમવામાં મોડું થઈ ગયું. આપણે નીચે વાતુના ફડાકા જ માર્યા અડધી કલાક, ત્યાં બહુ મોડું થઈ ગયું. તો બધા જમી લઈએ. ચાલો બધા મિત્રો વારો કરવા. મેડમ તો જો ઝૂલે લખાવીને આવ્યા હોય એવું લાગે. આજ રહેતા તો શું થયું ભાઈ, હું ખાધું પીધું?
હો, એક ટાણું અત્યારે જમી લીધું.
હા, એક ટાણું જઈમાં
હા, અત્યારે એક ટાણું કરવાનું હોય ને,
બરાબર,
દર્શન કરીને જમી લીધું તો નવરા થઈ જાય એટલે પછી હિચકે જ બેહવાનું હોય, બીજું શું કરવાનું આપણે?
સારું કે તમારે હિચકે બેહવા સિવાય બીજું કામે શું? બીજું તો કાંઈ કામ નથી. અટાણે રજા છે એટલે આવ જલસે જલસા હે,
કાંઈ નહીં લે, આખો દી કેટલું કામ હોય? તમે તો એમ જ કહો કાંઈ કામ નથી.
કાંઈ કામ ના હોય આખો દી.
હા,
આખો દી હવે હું જોયા કામ તો હવે
આ તો હિચકે તો મને ગમે એટલે હું થોડીક વાર બેહું, નવરી થઈ જાય એટલે.
તો હવે કાંઈ ફરમાઈશ તો છે નહીં ને બીજી.
હવે હું ફરમાઈશ, આપણે ઓલું ગુલ્ફી બાકી છે, ખબર છે ને?
એ ગુલ્ફી બાકી હો, તમારો આગળનો હિસાબ છે
આગળનો હિસાબ આપણો ગુલ્ફી બાકી છે.
એમ નહીં. તો આજ એક ફરમાઈશ પૂરી થઈ ગઈ ને સોડાની.
હા, ઈ તો તાત્કાલિક તાત્કાલિક ફરમાઈશ હતી.
હા, તો આપણે એ તાત્કાલિક ફરમાઈશ એક પૂરી થઈ ગઈ ને, તો હવે બે ચાર દી જવા દો.
ઈ ગુલ્ફીની તો આપણે હારી ગયા એની હતી.
તો ભલે ને, તો એમાં શું પણ, તો બે ચાર દી જવા દો, હવે જાજુ થઈ જાય પછી.
જાજુ થઈ જાય એ ગુલ્ફી ખવડાવવામાં જાજુ થઈ જાય તમે.
ગુલ્ફી ખવડાવવામાં નહીં, પેટ ખરાબ થાય છોકરાઓનું.
હા સારું, હાલો, તમે કયો એ બરાબર જ હોય.
હા, થોડોક ટાઈમ જવા દો પછી ખવાય.
હા,
રોજ ઠંડુ ઠંડુ, આ ગરમીમાં ઠંડુ, અંદર બહાર ગરમી અંદર ઠંડુ નાખવું, એવું ના કરે.
તો ઉપર કેવો સરસ પવન આવતો તો જાવું છે ઉપર પાછું કે હવે નથી જવું?
ક્યાંય હવે જવાનું નથી થતું, હવે આરામ કરવાનો થાય છે.
તો તમે તો દસ દસ વાગ્યા દસ વાગ્યા મૂકી જાવ.
દસ વાગ્યા એટલે હજી તો એમ તો કંઈક મોબાઈલ મોબાઈલ જોશું ને જરાક, પછી આરામ કરીએ થોડોક.
સારું.
Thank you, જય શ્રી કૃષ્ણ.